શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે ને આજે છે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર. પ્રથમ સોમવાર હોય એટલે આપણે સોમનાથ મંદિરના દર્શન કરાવવાના છીએ તમને. સોમનાથમાં એન્ટર થતાં મેન ગેટ આવી ગયો છે અને મહાદેવના દર્શન આજે હું તમને કરાવવા જઈ રહ્યો છું. 12 જ્યોતિર્લિંગમાં સૌ પ્રથમ જ્યોતિર્લિંગ આવતું હોય ને તો આપણું સોમનાથ મહાદેવ છે. અને અત્યારે હું આવી ગયો છું સોમનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં, તમે જોઈ શકો છો. અને અત્યારે જે આ તમને ખાંભી બતાવી છે ને, આ વીર હમીરજીનું સ્ટેચ્યુ છે અને જેને બલિદાન છે ને લીલા માથા આપી દીધા હોય ને સોમનાથ મંદિર માટે, તેમનું સ્ટેચ્યુ છે. અહીંયા પહેલાં તમે જરૂર પહેલાં નમન કરજો ને પછી મહાદેવના દર્શન કરજો, કેમ કે તેમને છે ને ભાઈ ધર્મની રક્ષા કરવા માટે તેમને બલિદાન આપ્યા છે. બાકી નાની નાની ખાંભીઓ ઘણી બધી છે જે લોકોએ સોમનાથ મંદિર માટે પોતાનો દેહ નિશાવર કરી દીધો છે. એવા વીર પુરુષોને મારા સત સત વંદન છે. અને હવે આપણે દર્શન કરી રહ્યા છીએ સોમનાથ મહાદેવના ધજાના, કેમ કે અંદર કોઈ કેમેરો જઈ શકે તેમ છે નહીં, અલાઉડ જ નથી, એટલે આપણે ધજાના દંડવત કરી લઈશું. જય સોમનાથ જરૂર લખજો. જો તમને આ રેલ સારી લાગી હોય તો 20-25 જણા મિત્રોને મેકલજો, કેમ કે સોમનાથ મહાદેવના આપણે ધજાના દર્શન કર્યા. હજી એકવાર મારી સાથે બોલો, જય સોમનાથ મહાદેવ, હર હર મહાદેવ, નમો પાર્વતીપતિ, હર હર મહાદેવ.